H M P V વાયરસને લઈને ધોરાજી સરકારી હોસ્પિટલ સજ્જ. નવો વાયરસ ભારતમાં પણ પ્રવેશ્યો છે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં આ H M P V વાયરસને લઈને તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ. આ વાયરસને પહોંચી વળવા હોસ્પિટલ તંત્ર પણ સજ્જ છે.
જી, હું ડૉક્ટર રાજ બેરા, મેડિકલ ઓફિસર, ગવર્મેન્ટ હોસ્પિટલ ધોરાજી. અ, હાલના દિવસોમાં ગવર્મેન્ટ તરફથી જે એસઓપી બહાર પાડવામાં આવેલી છે, હ્યુમન મેટા ન્યુમો વાયરસ H M P V તરીકે જે ઓળખાય છે, અ, એને અનુલક્ષીને અ, ધોરાજી સિવિલ હોસ્પિટલમાં અ, જરૂરિયાતની જે બી દવા છે એ દવાનો જથ્થો, દર્દીઓને દાખલ કરવાની સુવિધા એ દ- એ હાલમાં અવેલેબલ છે. અને H M P V virus છે, જેમાં મુખ્ય લક્ષણો એ સિમ્પલ અ, શરદી, ઉધરસ, તાવ પ્રાથમિક તબક્કામાં વગેરે પ્રકારના લક્ષણો, ગળામાં ખરાશ આવવી એ જોવા મળે છે. H M P V વાયરસથી બચવા માટે અ, બિનજરૂરી ટોળાઓમાં જવું જવાનું ટાળવું જોઈએ. અ, પ્રાથમિક લક્ષણો શરદી, ઉધરસ, તાવ વગેરે જેવા દેખાતા અ, નજીકના કોઈ સરકારી દવાખાનામાં કન્સલ્ટ કરાવવું જોઈએ. પાણીનો ઉપયોગ વધારે કરવો જોઈએ. રોગ પ્રતિકારક શક્તિ વધે એ પ્રકારના તમામ ફ્રૂટો છે, શાકભાજી છે, એનો ઉપયોગ વધારવો જોઈએ. અ, બચ્ચાને બિનજરૂરી મોઢે નીચે પડેલી વસ્તુ છે જે બિનજરૂરી મોઢે અડાડતા હોય એ બધું અત્યારે બંધ કરાવવું જોઈએ. જ્યારે બી પ્રાથમિક લક્ષણો દેખાતા હોય ત્યારે આપણે કોઈ અ, ડૉક્ટરની વિઝિટ કરી દઈએ છીએ અને પ્રાથમિક તબક્કાથી જ આપણે એની સારવાર ચાલુ કરી દઈએ તો જરા પણ બીવાની આમાં કોઈ પણ જરૂર નથી, માત્ર તકેદારીની જરૂર છે.
હા, અ, મારું નામ ડૉક્ટર સિંચન તપોધન છે. અ, અહીંયા હું સરકારી હોસ્પિટલ ધોરાજીમાં અ, બાળરોગ નિષ્ણાંત તરીકેની ફરજ બજાવું છું. અ, આજે આપણે અ, આજે નવો વાયરસ છે હ્યુમન મેટાન્યુમો વાયરસ, અ, એના વિશેની થોડી અ, વાત કરવા માટે મેં અ, મારો સંપર્ક કરેલો છે. અ, આ જે વાયરસ છે તે અ, કોઈ નવો વાયરસ નથી અને તેનાથી કોઈ ગભરાવાની જરૂર નથી. આ વાયરસ જે છે તે બે હજાર એકથી છે જ અને દર સાલ આના પાંચથી છ કેસીસ આવતા પણ હોય છે અને ટ્રીટ પણ થતા હોય છે. અ, વાયરસના જે મેઇન લક્ષણો છે એની અંદર અ, શરદી, ખાંસી, તાવ, અ, ગળાનો દુખાવો, થોડું રેશ અ, તે જ છે અને કોમ્પ્લિકેશન્સ એના બહુ ઓછા કેસમાં જોવા મળે છે. ફ્લૂ જેવા લક્ષણો જ આની અંદર જોવા મળે છે, જે બેથી પાંચ દિવસની અંદર એની જાતે રિઝોલ્વ થઈ જાય છે અને જેની ટ્રીટમેન્ટમાં સિમ્ટમેટિક ટ્રીટમેન્ટ જેને કહેવાય કે સાદી શરદી, ખાંસી, તાવની દવા તે લેવાની હોય છે અને ધ્યાન રાખવામાં અ, અ, અમુક બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે, જેમ કે પાણી વધારે પીવાનું, અ, માસ્કનો ઉપયોગ કરવાનો, ભીડભાડવાળી જગ્યાએ નહીં જવાનું, અ, વારે ઘડીએ હાથ ધોવાના, જે રીતે આપણે બીજા વાયરસના લક્ષણોમાં ધ્યાન રાખતા હોઈએ છીએ થોડું ઘણું ધ્યાન રાખવાનું હોય છે. અ, બીજું તો જે નાના બાળકો છે, નાના બાળકોની અંદર, અ, બીજું જેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય તેવા અને મોટી ઉંમરના જે વ્યક્તિ છે પાસઠ વર્ષથી ઉપરના એમાં જોવા મળે છે. બાળકોમાં પાંચ વર્ષથી ઓછામાં એટલે વધારે એના કેસીસ જોવા મળે, કેમ કે અ, આજુબાજુમાં એ એરબોર્ન વાયરસ છે, એટલે જેટલું વાતાવરણનું ધ્યાન રાખવામાં આવે કે ઘરની અંદર બધા જેમ ધ્યાન રાખે એટલું ઓછું બાળકોની અંદર એનું ઇન્ફેક્શન ફેલાય.